નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
શું નામ વડીલ તમારું?
પંડ્યા ઉપેન્દ્રભાઈ દેવજીભાઈ.
પંડ્યા ઉપેન્દ્રભાઈ દેવજીભાઈ.
ઉપેન્દ્રભાઈ દેવજીભાઈ.
તમારું ગામ?
દેવગાણા.
ગામ દેવગાણા, તાલુકો?
શિહોર.
તાલુકો સિહોર, જિલ્લો?
ભાવનગર.
ભાવનગર જિલ્લો. તમે કયા પાકનું વાવેતર કર્યું છે આ ખરીફ સિઝનમાં?
એમ મકાઈ અમેરિકા.
બરોબર. આજે કઈ તારીખ છે?
આજ પહેલી.
1/7/2000 1/7/2024.
24.
તમારે ત્યાં અદામા કંપનીના સાહેબે આ બે દવાના ડેમો કરાવ્યા હતા.
હા.
17 તારીખે ગયા મહિના, એટલે 17/6/2024.
હા. હા, 24.
તો આ બે દવા જે છે એ કઈ રીતે વાપરી છે જરા કહેશો?
પહેલાં ડોડા અને સોંપી દેવાના કોરામાં, પછી પાઈ દેવાના.
હા, ઓકે.
પછી બીજે દિવસે પાઈ, પછી આ અદા પાન ને એક ઓલી
એટ્રાનેક્સ.
એટ્રાનેક્સ એ છાંટવાની, એક 100 એમ, એક 100 ગ્રામ ને એક 50 ગ્રામ.
ઓકે, 6 ગ્રામ. હા, ઓકે. તો ટૂંકમાં તમે આ બે દવા વાપરી છે, એક અડાકા છે, મને બોટલ બતાવો તો, ઊંચી કરો છે. હા, રેડી. ટૂંકમાં આ દવા કેટલી નાખી? 6 ગ્રામ.
હા, 100 ગ્રામ નાખી.
રેડી. અને આમાંથી કેટલું નાખ્યું આપણે એટ્રાનેક્સ?
એમાં 50.
ઓકે. હવે આ દવા વાપરવાથી તમને મકાઈમાં શું આમાં ફાયદો જોવા મળ્યો?
મકાઈમાં એ ફાયદો મળ્યો છે કે કોઈ કોઈ જાતનું ખડ રહેતું નથી, ઉગતું નથી.
ટૂંકમાં ઉગવા નથી દેતું.
હા,
ઓકે. કયા કયા પ્રકારનું નિંદામણ એમાં ઉગવા નથી દેતું?
ગોળ પાનવાળો અને લાંબા પાનવાળો.
ટૂંકમાં મકાઈ જેવું અને ગોળપાનનું બેમાંથી એક નિંદામણ ઉગ્યું નથી.
હા હા.
તો આ દવા તમે વાપરી છે તો એનાથી તમને મકાઈમાં બીજું કોઈ તકલીફ કે એવું કાંઈ દેખાય છે?
ના ના, મકાઈમાં કોઈ ઉગવામાં કે કાંઈ તકલીફ નથી.
ઓકે. અને લીલીછમ છે, પીળાશ પડી કે એવું કાંઈ થયું છે?
લીલી સમ છે મકાઈ.
ટૂંકમાં પીળી નથી પડી ને?
ના ના.
તો આ દવા વપરાય ખરી?
હા
તો તમારી ભલામણ છે બીજા મકાઈ કરતા ખેડૂતો માટે?
હા.
ઓકે. આપણા મિત્રો હવે જે દવા વપરાઈ છે એનું રિઝલ્ટ આપણે જોઈ લઈએ.
હા.
જો અહીંયા નથી વાપરી એ તમને બતાવું છું. તો જે નથી વાપરી એમાં તમે જોઈ શકો છો સાંકડા પાન અને ગોળ પાન, આમાં નિંદામણ ઉગ્યું છે, જેમાં દવા વપરાઈ નથી. આ એ બાજુનો પ્લોટ છે. હવે હું તમને લઈ જાઉં છું જેમાં આપણે દવા વપરાવી છે એ ભાગમાં. તો મિત્રો આમાં તમે જોઈ શકો છો આમાં મકાઈ સિવાય તમને કોઈ પણ પ્રકારનું ખડ ગોળ પાનનું કે સાંકડા પાનનું જોવા મળતું નથી. જુઓ તમે, આ ત્રણ કેરા પૂરા થાય છે, અહીંથી પાછું ખડ દેખાશે કેમ કે અહીંયા દવા આવી નથી. ઓકે. જો નિંદામણ ઉગે નહીં તો તમારો મોલ ઝડપથી વિકાસ કરી શકે, ખોરાક પૂરતો મેળવી શકે. તમે અહીંયા જોઈ શકો છો કે આ મકાઈ એકદમ લીલી નાઘેર જેવી ઊભી છે. આનો ગ્રોથ સારો છે, વિકાસ વૃદ્ધિ સારી છે, કેમ કે આમાં નિંદામણ નથી ઉગ્યું, કચરું નથી. જ્યારે તમે બાજુમાં જુઓ તો એટલો ગ્રોથ મકાઈનો આવ્યો નથી. તો કહેવાનો મતલબ એ છે કે જો તમે અદામા કંપનીનું અડાકા 6 ગ્રામ અને એટ્રાનેક્સ 50 ગ્રામ આ બંને દવા મિક્સ કરીને તમારા મકાઈના પાકમાં નિંદામણ ઉગ્યા પહેલાં વાપરો છો તો એ નિંદામણને ઉગવા દેતું નથી. કંપનીના કહ્યા મુજબ તમને 45 દિવસ સુધી આમાં લાંબા સમય સુધી આમાં રાહત નિંદામણથી જોવા મળશે. આભાર.